આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ફક્ત કાગળ પર જ હોય તેવું સામે આવતું રહે છે. સુરતમાં રોજબરોજ દારૂ પકડવાના કિસ્સાઓ સામે આવતા રહે છે. ત્યારે સુરતની સરથાણા પોલીસે 539 દારૂની બોટલો કબજે કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ અંગે સરથાણા પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ 5/7/2024ના રોજ સરથાણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે બાપા સીતારામ ચાર રસ્તા પાસે આવેલ મઢોલી મોટર્સની બાજુની ગલીમાં એક કારમાંથી બાઇક પર વિદેશી દારૂના જથ્થાનું કાર્ટિંગ થાય છે. બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ત્યાં ત્રણ ઈસમો હાજર હતા. પોલીસે સંજય કુમાર મહેતા, બળદેવ લાલજી બારૈયા અને હર્ષદ વિરાણીને ઝડપી પાડ્યા છે. પોલીસે 539 દારૂની બોટલો, કાર અને મોપેડ મળીને 4.52 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દારૂનો જથ્થો લાવનાર મહારાષ્ટ્રના શૈલેષ રાદડિયાને વોન્ટેડ જાહેર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેન્ડલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.